કોઈ પણ ખોરાક અનિવાર્ય હોતો નથી. હવે દૂધ એ પ્રોટીન, ફેટ અને કાર્બોદિત પદાર્થો ત્રણેયનું બેલેન્સ જાળવી શકે એવો આહાર કહી શકાય. એ સિવાય આ ત્રણ પદાર્થો સિવાય દૂધમાં કેલ્શિયમ, બીજા વિટામિન્સ, મિનરલ્સ પ્રચુર માત્રામાં હોય છે. સો દૂધ લેવું એ સ્વાસ્થ્ય માટે ફાયદાકારક તો ખરું જ. હવે જે વ્યક્તિઓ વજન ઉતારવા માગતા હોય એ લોકો ઓછી ફેટવાળું દૂધ પી શકે. જે લોકો વજન વધારવા માગતા હોય અથવા તો જેમને કોલેસ્ટ્રોલ રિલેટેડ કોઈ રોગ ન હોય એ લોકો ફૂલ ફેટ દૂધ પી જ શકે. પણ ફરીથી દૂધ અનિવાર્ય નથી. તમે એના સબસ્ટિટ્યૂટ તરીકે જો ખોરાકમાં બીજી વસ્તુઓ લઈ જ લેતા હો કે જે તમારા દૈનિક વિટામિન, મિનરલ, પ્રોટીન, કાર્બોદિત અને ફેટની જરૂરિયાતો પૂરી કરે છે, તો દૂધને સ્કીપ કરી જ શકાય, એમાં કોઈ વાંધો નથી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.